gandhinagar ના વાવોલમાં આવેલ શાળાના આચાર્ય હેવાન બન્યાની ઘટના સામે આવી હતી. માત્ર પોતાની ખાનગી ગાડીનો કાચ તૂટવાની દાજ આચાર્યએ નિર્દોષ બાળકો પર ઉતારી હતી અને તેમને એવી નિર્દયતાથી માર્યા હતા. આ ઘટનાને પગલે બાળકોના શરીર પર મારના સોળ અને લાલ નિશાન સાક્ષી પૂરે છે. આચાર્યની ક્રૂરતાની માર્યો હોય. આચાર્યની ગાડીનો કાચ કોઈ કારણસર તૂટી ગયો હતો. આ બાબતની શંકા માત્રથી આચાર્યએ પોતાનો સંયમ ગુમાવ્યો અને નાના બાળકોને પ્લાસ્ટિકની સ્કેલ ફૂટપટ્ટી વડે બેરહેમીથી ફટકાર્યા હતા. બાળકો ઘરે પહોંચ્યા અને જ્યારે વાલીઓએ આ નિશાન જોયા ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. રોષે ભરાયેલા વાલીઓ જ્યારે ન્યાય માંગવા અને રજૂઆત કરવા શાળાએ પહોંચ્યા ત્યારે શાળાના અન્ય સ્ટાફનું વલણ પણ ચોંકાવનારું હતું. આચાર્યની ભૂલ સ્વીકારવાને બદલે અન્ય શિક્ષિકાઓએ એવો લૂલો બચાવ કર્યો કે છોકરાઓ બહુ મસ્તી કરે છે, શાળામાં બાળકોને શારીરિક દંડ આપવો એ ગુનો છે. છતાં પણ gandhinagar ની આ શાળામાં આચાર્યએ કાયદાના ધજાગરા ઉડાવ્યા હતા. આવા હિંસક માનસિકતા ધરાવતા આચાર્ય સામે પોલીસ ફરિયાદ થાય અને તેમનું લાયસન્સ રદ કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી.
પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો છે એમાં સ્કૂલના શિક્ષકો, આચાર્ય તેમજ ગ્રામજનો માટે જે નારાજગી ઊભી થઈ છે, જે બનાવ બન્યો છે, એના સંદર્ભે હું હમણાં જ આવ્યો છું અને એનું બંનેનો વિષય જાણી અને પછી એમના જે પણ શક્ય બને એટલો નિરાકરણ ઉકેલ આવી જશે.